નમસ્કાર સર્વ મિત્રોને, edusafar ના આજના દિન વિશેષ વ્યક્તિ વિશેષના વિડીયોમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ થાય છે 23 ઓગસ્ટ 2021 અને આજના દિન વિશેષની શરૂઆત કરીએ એ પહેલા એક નાનકડી વાત કરવી છે. જેવી રીતે સ્પર્ધાત્મક પરીક્ષાની દ્રષ્ટિએ કરંટ અફેરનો વિડીયો અગત્યનો છે, એવી જ રીતે આ દિન વિશેષનો વિડીયો પણ સ્પર્ધાત્મક પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો છે, કારણ કે આપણે એવા મહાનુભાવની વાત કરીએ છીએ આ દિન વિશેષના વિડીયોમાં જે અવારનવાર પરીક્ષામાં હાઇલાઇટ થયા હોય, અને સાથે સાથે મહત્વના દિવસની વાત પણ આપણે દિન વિશેષના વિડીયોની શ્રેણીમાં કરીએ છીએ. તો આ વિડીયો પણ અંત સુધી નિહાળજો. વિડીયો ગમે તો લાઈક કરવાનું ન ભૂલતા. અને હા, જે નવા સબસ્ક્રાઈબર મિત્રો edusafar સાથે જોડાયા છે એમના માટે એક ખુશખબરી કે અમે edusafar પ્રો નામની એક મોબાઈલ એપ્લિકેશન બનાવી છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દીધી છે, તમે ક્લિક કરી ડાઉનલોડ કરી શકો છો. પરંતુ ડાઉનલોડ કરવાથી તમને શું ફાયદો થશે? તો અમે edusafar પ્રો ઉપર મિત્રો ડેઇલી 30 જેટલા પ્રશ્નોની એક સરસ મજાની મોક ટેસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ 30 પ્રશ્નો શામાંથી? તમે જે આ દિન વિશેષ અને કરંટ અફેરનો વિડીયો નિહાળો છો એમાંથી જ સરસ મજાના 30 જેટલા પ્રશ્નોની ક્વિઝ તૈયાર કરી ડેઇલી અપલોડ કરવામાં આવે છે. તમે પણ રમી શકો છો એક દિવસનો 1 રૂપિયો ચાર્જ ચૂકવીને, એટલે કે વાર્ષિક સબસ્ક્રિપ્શન ચાર્જ છે માત્ર 365 રૂપિયા અને એક વર્ષ સુધી તમે આ 30 30 પ્રશ્નોની ક્વિઝ રમશો તો વર્ષના અંતે 10,000 કરતા પણ વધારે આઈએમપી પ્રશ્નોની ક્વિઝ તમે રમી ચૂક્યા હશો અને જે પરીક્ષામાં તમને 30 કરતા વધારે ગુણનો ફાયદો કરાવશે એ વાત પાક્કી છે. ઓકે, ચાલો હવે આપણે દિન વિશેષની વાત કરીએ તો આજે તારીખ છે 23 ઓગસ્ટ 2021 અને આજના દિન વિશેષના વિડીયોમાં આપણે પ્રવીણ દરજીની વાત કરીશું, જે એક જાણીતા ગુજરાતી સાહિત્યકાર. અને મિત્રો ખાસ અગત્યની વાત કે પ્રવીણ દરજી વિશે પરીક્ષામાં જે મહત્વની બાબતો હોય એને જ અનુલક્ષીને વાત કરવામાં આવે છે, ચાહે કોઈ પણ સાહિત્યકાર કેમ ના હોય. અને હા, નર્મદાશંકર મહેતા એમના વિશે પણ આજે આપણે A to Z વાત કરવાના છીએ. અને આજે 23 ઓગસ્ટના રોજ એક મહત્વનો દિવસ પણ ઉજવાઈ રહ્યો છે. કયો? ગુલામ વ્યાપાર અને તેની નાબૂદીનો આજે આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવાઈ રહ્યો છે. અંગ્રેજીમાં કહીએ તો International Day for Remembrance of the Slave Trade and its Abolition. Okay, ચાલો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો આજે 23 ઓગસ્ટ પ્રવીણ દરજીનો આજે જન્મદિવસ છે. ઇમેજમાં તમે જોઈ શકો છો પ્રવીણ દરજી એક જાણીતા ગુજરાતી સાહિત્યકાર અને તેમનો જન્મ 23 ઓગસ્ટ 1944ના રોજ પંચમહાલના મહેલોલ મુકામે થાય છે. તો કોઈ પણ સાહિત્યકાર હોય ને એમના જન્મનો જિલ્લો અને સ્થળ ખાસ યાદ રાખીએ. પ્રવીણ દરજીનો જન્મ પંચમહાલ જિલ્લાના મહેલોલ મુકામે.
અને તેમનું પૂરું નામ શું છે? પ્રવીણ શનીલાલ દરજી. અને તેઓ કોણ હતા? તેઓ એક ગુજરાતી ભાષાના કવિ, વિવેચક અને સંપાદક છે. મિત્રો, ખાસ યાદ રાખજો, પ્રવીણ દરજી ગુજરાતી ભાષાના કવિ, વિવેચક અને સંપાદક છે. અને પ્રવીણ દરજી ગુજરાત સમાચારની શતદલ પૂર્તિમાં ક્ષણ ક્ષણાર્ધ નામની કટાર લખે છે. આ બાબત ખાસ યાદ રાખવાની. મિત્રો, કરંટ અફેરમાં જો સાહિત્યને જોડવામાં આવે ને તો એમાં જુદા જુદા જે સામયિકો છે, જુદા જુદા વર્તમાનપત્રો છે, એમાં કયા લેખક કયા નામથી કટાર લખે છે. તો તમે કદાચ કોઈ ન્યૂઝપેપર વાંચતા હો અને એમાં તમે કોઈ લેખકની કટાર વાંચતા હો તો નીચે કમેન્ટ બોક્સમાં લખજો. જેમ કે કેલિડોસ્કોપ નામની પણ એક કટાર લેખન કરવામાં આવે છે. ઓકે, યાદ આવે છે? તો નીચે કમેન્ટ બોક્સમાં લખજો. એમાં આપણા જે પ્રવીણ દરજી છે એ ગુજરાત સમાચારની જે શતદલની પૂર્તિ આવે છે એમાં ક્ષણ ક્ષણાર્ધ નામની કટાર લખે છે. અને તેમણે થોડાક વર્ષ સુધી યુનિવર્સિટી બુક પ્રોડક્શન બોર્ડના ચેરમેન તરીકે પણ સેવાઓ આપી હતી. અને તેમણે ગુજરાત સાહિત્ય અકાદમીના સાહિત્યિક સામયિક શબ્દ સૃષ્ટિનું સંક્ષિપ્તમાં સંપાદન પણ કર્યું હતું. અહીં એક બીજો શબ્દ ખાસ અગત્યનો, શબ્દ સૃષ્ટિ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? તો કે ગુજરાત સાહિત્ય અકાદમીનું એક સામયિક જેનું નામ છે શબ્દ સૃષ્ટિ. અને પ્રથમ મૌલિક પ્રકાશન પ્રવીણ દરજીનું કયું હતું? ચીસ નામનો કાવ્ય સંગ્રહ એ પ્રવીણ દરજીનું પ્રથમ મૌલિક પ્રકાશન. અને તેઓ કોલેજ કાળમાં હરતી ફરતી કોલેજ લાઇબ્રેરી તરીકે ઓળખાતા હતા. પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો, યાદ રાખજો કે કોલેજ કાળમાં કયા સાહિત્યકાર હરતી ફરતી કોલેજ લાઇબ્રેરી તરીકે ઓળખાતા હતા? તો આપણે કોને યાદ રાખીશું? પ્રવીણ દરજીને યાદ રાખીશું. અને તેમણે રેડિયો અને ટીવી ઉપર વાર્તાલાપ પણ આપેલા છે. અને પ્રવીણ દરજીના સાહિત્ય સર્જનની વાત કરીએ તો તેમના કેટલાક નિબંધ સંગ્રહ છે. એમાં લીલાપર્ણ, દુર્ભાકર, વેણુરવ, પંચમ, ગાતા ઝરણા એ પ્રવીણ દરજીના જાણીતા નિબંધ સંગ્રહો. એમના ચિંતનાત્મક નિબંધની વાત કરીએ તો અડકે ફડકે, માની તો ચોર, ઉર્ધ્વ પાણી એ તેમના ચિંતનાત્મક નિબંધ. અને પ્રવીણ દરજીના ચરિત્ર લેખોની વાત કરીએ તો ચંદનના વૃક્ષ. અને પ્રવીણ દરજીની એક સાહિત્ય કૃતિનું મુખ પૃષ્ઠ તમે ઇમેજમાં જોઈ શકો છો, અણસરખી રેખાઓ. કોણ છે લેખક? પ્રવીણ દરજી. આગળ વાત કરીએ તો તેમના કાવ્ય સંગ્રહ કયા કયા છે? ચીસ અને ઉચ્છેદ એ તેમના કાવ્ય સંગ્રહ છે. અને તેમણે મહાન નિબંધ પણ લખેલા છે સ્વરૂપ અને વિકાસ શીર્ષકથી. અને તેમના અન્ય સાહિત્ય સર્જનની વાત કરીએ તો ઘણા બધા છે, એમાં ફળિયું ખાસ વખણાયેલી તેમની સાહિત્ય કૃતિ છે. અને એમાંનું મિત્રો એક પુસ્તક તમે જોઈ શકો છો, મણિપુષ્પક. આ સાહિત્ય કૃતિ કોની છે? પ્રવીણ દરજીની છે. ક્લિયર? ઓકે. આગળ વાત કરીએ તો પ્રવીણ દરજીને મળેલા પુરસ્કાર કયા કયા છે?
તો કે વર્ષ 2011માં પદ્મશ્રી અને કુમાર સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયો હતો. તો આ બાબત ખાસ યાદ રાખીએ, એવા સાહિત્યકાર કે જેમને પદ્મશ્રીનું સન્માન પ્રાપ્ત થયું હોય તો એ સાહિત્યકાર આપણા માટે ખાસ અગત્યના ગણાય. અને એમાં મેં તમને કહ્યું કે કોલેજ કાળ દરમિયાન હરતી ફરતી લાઇબ્રેરી કયા સાહિત્યકારને ઓળખવામાં આવે છે? પ્રવીણ દરજીને. આ શબ્દ ખાસ પકડવા. ઓકે, આગળ વાત કરીએ તો આજે 23 ઓગસ્ટ ગુલામ વ્યાપાર અને તેની નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ આજે ઉજવાઈ રહ્યો છે. અહીં ઇમેજમાં જોઈ શકો છો, 23 ઓગસ્ટ કયા દિવસ તરીકે ઉજવાય છે? International Day for the Remembrance of the Slave Trade and its Abolition. Okay, તો આ દિવસને યુનેસ્કો દ્વારા એટલાન્ટિક સમુદ્રની પારના ગુલામ વ્યાપારની નાબૂદીની યાદગીરી રૂપે ઉજવવામાં આવે છે. અને યુનેસ્કો દ્વારા જ્યારે આ દિવસની ઉજવણી થતી હોય તો યુનેસ્કોનું પૂરું નામ શું થાય છે? United Nations Educational, Scientific and Cultural Organization. ગુજરાતીમાં કહીએ તો સંયુક્ત રાષ્ટ્ર શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંગઠન. મિત્રો, સ્પેલિંગ સાથે યુનેસ્કોનું પૂરું નામ ખાસ યાદ રાખજો. જરૂર લાગે તો થોડી ક્ષણ માટે વિડીયોને પોઝ પણ તમે કરી શકો છો. અને યુનેસ્કોનું કાર્ય શિક્ષણ, પ્રકૃતિ અને સામાજિક વિજ્ઞાન, સંસ્કૃતિ અને સંચારના માધ્યમથી આંતરરાષ્ટ્રીય સહયોગથી આંતરરાષ્ટ્રીય શાંતિ, સુરક્ષાને પ્રોત્સાહન આપવાનું કામ યુનેસ્કોનું છે. અને યુનેસ્કોની સ્થાપના ક્યારે થઈ? મિત્રો, આ ત્રણ ફેક્ટર યુનેસ્કો માટે હંમેશા યાદ રાખવા જોઈએ. યુનેસ્કોની સ્થાપના 16 નવેમ્બર 1945ના રોજ. અને યુનેસ્કોના વર્તમાન અધ્યક્ષ કોણ છે? આંદ્રે અજોલે. ઇમેજમાં તમે જોઈ શકો છો. અને યુનેસ્કોનું મુખ્યાલય આવેલું છે ફ્રાન્સની કેપિટલ પેરિસ મુકામે. યાદ રાખી લીધું, આગળ જતા પૂછીશ હો મિત્રો, યાદ રાખજો. યુનેસ્કોની સ્થાપના 16 નવેમ્બર 1945, અધ્યક્ષ છે આંદ્રે અજોલે અને હેડક્વાર્ટર આવેલું છે ફ્રાન્સની કેપિટલ પેરિસ મુકામે. ઓકે, આગળ વાત કરીએ તો 23 ઓગસ્ટ નર્મદા શંકર મહેતાનો આજે જન્મદિવસ છે. ઇમેજમાં તમે જોઈ શકો છો, એક ઉચ્ચ કોટીના પદાધિકારી અને સાથે સાથે ગુજરાતી લેખક પણ ખરા એવા નર્મદા શંકર મહેતાનો આજે જન્મદિવસ છે. જન્મ 23 ઓગસ્ટ 1871ના રોજ. અને નર્મદા શંકર મહેતાનું પૂરું નામ શું? નર્મદા શંકર દેવશંકર મહેતા. અને તેમના પિતા દેવશંકર મામલતદાર હતા અને માતાનું નામ શું? રૂક્ષ્મણી. તો કેટલીક જગ્યાએ રૂકમિણી પણ લખેલું છે. તો આપણે યાદ રાખીશું, નર્મદા શંકર મહેતાના પિતાનું નામ દેવશંકર અને માતાનું નામ રૂક્ષ્મણી અથવા તો રૂકમિણી.
અને નૃસિંહાચાર્યજીના અનુયાયી, શ્રેય સાધક અધિકારી વર્ગની પ્રવૃત્તિના પોષક અને અગ્રણી ગુજરાતી લેખક, ચિંતક, ભારતીય તત્વજ્ઞાન અને ધર્મના ઊંડા અભ્યાસી હતા. કોણ? નર્મદા શંકર મહેતા. ઇમેજમાં તમે જોઈ શકો છો. અને નવમી ગુજરાતી સાહિત્ય પરિષદના ધર્મ વિભાગના અધ્યક્ષ, પ્રખર વક્તા, પ્રગાઢ વિદ્વાન હતા. અને ઊંચી ગુણવત્તાને લીધે તેઓ અમદાવાદની ગુજરાત કોલેજમાં દક્ષિણા ફેલો તરીકે નિમાયા હતા. અને એ દરમિયાન આચાર્ય આનંદ શંકર ધ્રુવના પરિચયે સંસ્કૃત સંસ્કૃતિના અભ્યાસ પ્રત્યે અભિરુચિ વધી અને જે આગળ જતા એમના અધ્યયનનો વિષય બની રહી હતી. અને 1896માં રેવન્યુ ખાતામાં કારકુન તરીકે જોડાઈને ખંત અને નિષ્ઠાએ તેમને કલેક્ટર બનાવ્યા હતા. અને એમની તીવ્ર બુદ્ધિ શક્તિના લીધે મુંબઈ મ્યુનિસિપાલિટીના ડેપ્યુટી કમિશનર તરીકે તેઓ પસંદગી પામ્યા અને પછી અમદાવાદ મ્યુનિસિપાલિટીના કાર્યકારી મુખ્ય અધિકારીની સફળ કામગીરી પણ મિત્રો નર્મદા શંકર મહેતાએ બજાવી હતી. નર્મદા શંકરની સાહિત્ય પ્રત્યેની ઊંચી રુચિ હતી અને વળી બાલાશંકર કંથારિયાના સહવાસ સંસર્ગથી એમની સાહિત્ય સાધનાને વેગ મળ્યો હતો. જુદા જુદા સાહિત્યકારોના સંપર્કમાં આવે છે નર્મદા શંકર મહેતા અને પરિણામે આ એક સાહિત્યનો જે જીવ છે એ મિત્રો જાગૃત થાય છે. અને એમના સાહિત્ય સર્જનની વાત કરીએ તો 1885માં એમણે સતી નાટકની રચના કરી અને જે એમની પ્રથમ સાહિત્ય કૃતિ હતી. મિત્રો, કોઈ પણ સાહિત્યકારની પ્રથમ કૃતિનું નામ ખાસ યાદ રાખીએ. 1885માં નર્મદા શંકર મહેતાએ સતી નાટકની રચના કરી અને જે તેમની પ્રથમ સાહિત્ય કૃતિ હતી. અને સંસ્કૃત સાહિત્યના અધ્યયને તોટકાચાર્યકૃત તથા અપય દીક્ષિત કૃત સાહિત્ય કૃતિના ભાષાંતરો પણ પ્રસિદ્ધ થયા હતા. 1899માં અદ્વૈત બ્રહ્મ સિદ્ધિ નામક ગ્રંથનો અંગ્રેજીમાં અનુવાદ કરીને બીજી વાર સુજ્ઞ ગોકુળજી ઝાલા વેદાંત પ્રાઇઝ પણ તેમણે મેળવ્યું હતું. અને એમનો મૂળભૂત રસ્તો ભારતીય તત્વજ્ઞાન અને હિન્દુ ધર્મના અધ્યયનનો હતો અને એથી જ એ જ દિશામાં એમની અધ્યયનની ગતિ રહી અને એમના ફળ સ્વરૂપે એમની પાસેથી બે ભાગમાં હિન્દુ તત્વજ્ઞાનનો ઇતિહાસ નામક અતિ મહત્વની કૃતિ ઉપલબ્ધ થઈ હતી અને ગુજરાતી ભાષામાં આ પ્રકારનું પહેલું અને અનન્ય પ્રકાશન છે. તો મિત્રો ખાસ યાદ રાખજો, નર્મદા શંકર મહેતાનું હિન્દુ તત્વજ્ઞાનનો ઇતિહાસ નામનું જે એક મહત્વનું પુસ્તક છે એ ખાસ પ્રશંસા પામેલું છે, યાદ રાખજો. અને બે ભાગમાં છે. એમની બીજી મહત્વની કૃતિ તે ઉપનિષદ વિચારણા. આ ઉપનિષદ વિચારણા નામની કૃતિની વાત કરીએ તો હિન્દના તત્વજ્ઞાનનો અભ્યાસ કર્યા બાદ ભારતીય તત્વજ્ઞાનના અર્કસમા ઉપનિષદ પર કરેલી વિચારણામાં નવી દ્રષ્ટિનો પરિચય પ્રાપ્ત થાય છે.
આ ઉપનિષદ વિચારણા નામના પુસ્તકમાં. લેખક કોણ? તો કે નર્મદાશંકર મહેતા. અને ફારબસ સભા માટે તેમણે તૈયાર કરેલો શાક્ત સંપ્રદાય ગ્રંથ પણ ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યો છે. અને જ્ઞાની કવિ અખા વિશે ઊંડાણપૂર્વક સંશોધન અધ્યયન કરીને એમણે અખાકૃત કાવ્યો ભાગ 1નું સંપાદન કર્યું હતું અને તેમાં અખાની કવિતા તથા તેના તત્વજ્ઞાનને સમજાવતી એમની વિશદ દ્રષ્ટિનો પરિચય મળે છે. વળી ધર્મ તત્વ વિચારણા 4 ગ્રંથો એમના મરણોત્તર પ્રકાશનો છે અને એમાં સાહિત્ય, ધર્મ અને તત્વજ્ઞાનના લેખો સંગ્રહિત થયેલા છે. આ ગ્રંથોનું સંપાદન અનંતરાય રાવળે કર્યું છે. અને નર્મદાશંકર મહેતાનું અવસાન 21મી માર્ચ 1939ના રોજ થયું હતું. તો મિત્રો, આજે આપણે દિન વિશેષના વિડીયોમાં ખૂબ જ ટૂંકી અને સચોટ વાત મૂકવાનો પ્રયાસ કર્યો છે અને ખાસ કરીને કોઈ પણ સાહિત્યકાર હોય ને એમની એક પણ કૃતિ જે મહત્વની હોય એ ચૂકાઈ ન જાય એનું edusafar ની ટીમ દ્વારા હંમેશા ધ્યાન રાખવામાં આવે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આવતીકાલે મળીશું એક નવા દિન વિશેષ સાથે, એક નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. ટેક કેર એન્ડ જય હિન્દ.